એટલે છોકરા, ક્યાં જવાનું છે?
આપણે કાકા દરિયા કિનારે ફરવા જવાનું છે.
ફરવા જવાનું એમ તો કોઈ વાંધો નહીં, હવે નીકળીએ તો આપણે.
હા. હા તો હાલો.
પોપટલાલ, આ તો મારું હારું પાણી કેટલું બધું છે, જુઓ કે થોડું કરી.
હા, એટલે અર્જુનભા વાત તો સાચી છે છોકરા કેવું હો.
હા
મારો બેટો ફરવા તો લાયો છે અર્જુનભા હો.
હા, પણ આ લે આ પાણી આ તો જોઈ તો ખરી, પાણીમાં છોકરો તો લઈને આવ્યો, આ મરી જાવ. આ તો પાણી આ તો બધું તોણી જાય આપણો.
એટલે પણ અર્જુનભા નાવા તો પડવું છે મારું બેટું, નાવું તો પડશે.
નાહવા પડે. લે આ છોકરા ઓય આવજે.
કાકા છોકરા ઓમાં નાવા પડશું.
ના ના, નવાતું છે આમાં.
લે છોકરાઓમાં તું જોવા
ચા મોમો શું થાય
અરે આજ ભરતી છે,
લાવ્યો, આ તો પાણી નજર પોકતી નહીં. આ તો જોઈ તો ખરી કેટલું બધું પાણી છે. આ તો બાપાને જોઈ જોઈ.
આમાં નવાય નહીં.
ઓ તારે અલ્યા કોઈ દેખાતું જ
છોકરા? તો કોઈ કોકની નજર છે છોકરા.
લેવડો તમને અંદર લઈ જઉં પાણીમાં.
નહીં. અલ્યા પાણી છોકરા ઘણું છે લ્યા.
તમે સારું લાગ્યું ને?
અલ્યા છોકરા પાણી મારો જબર છે લ્યા. ઓ તારી અલ્યા પાણી કેવું આવે લ્યા, આ તો તોણી જાય, આ તો તોણી જાય.
બસ બસ. હા તો
પોપટલાલ આવો આવો, તો દરિયામાં મજા આવે, આવો આવો.
લે અર્જુનભાઈ આયો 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 આયો. લે આ કેવું મોણી છે લે. ઓહો મારા અર્જુનભાઈ મારા ક્યાં આ તો લઈ જાય કોણે? હા, મને બીક લાગે છે.
પાણી તો કેટલું બધું છે લ્યા.
હેડો હેડો કાકા, હવે મોડું થાય છે આપણે.
એ આયે આયે આયે, થોડો નાવા દ્યો.
ટાઈમ થઈ ગયો ઘણી
હા, લઈ હેડો.
ચાલુ રાખો.
હા છોકરા, તારું હારું દાદે.
મજા આવી હો છોકરા, મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને?
હા છોકરા, મજા આવી ગઈ છે.
એટલે આ છોકરા તું ફરવા લાવ્યો, મજા આવી હો, બહુ મજા આવી.
મજા આવી ગઈ ને?
હા બહુ મજા આવી ગઈ હો.
બસ.
હા છોકરા, હવે ચોક બીજી જગ્યા હોય તો ફરવા લઈ જાજો હો છોકરા બેટા.
હા સુરતમાં આવો ને, હો
આ સુરત નો દરિયો કિનારો છે.
હા,
તારે મજા આવી ગઈ હો.
સારો દરિયો છે, પોણી પણ ખૂબ વધુ છે હો છોકરા.
આ તો છોકરા છે કયો બીચ કહેવાય? આર્યો
અરે ડભારી.
ડભારી બીચ એમ ને? તારે સારું છે જગ્યા સારી, લોકેશન મસ્ત.
હા, બીજી જગ્યા હોય તો છોકરા કેતો રહેજો, ફરવા અમે આવશું.
હા.